હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો આજે જે વિડીયો છે એ ઇન્ફોર્મેશનવાળો છે અને જે લોકોને પીઆર થવું છે એની માટે ખાસ છે કે 2023માં અને 24માં કઈ કેટેગરીમાં કેટલા લોકોને પીઆર આપવામાં આવ્યા છે. તો આ વિડીયો ખાસ છે. અને બીજું કે કેનેડાના જે બેકલોગ છે, બરાબર, બેકલોગ રિલેટેડ પણ છે કે ડે બાય ડે બેકલોગ વધતો જાય છે, બરાબર. એમાં પણ વિઝિટર, વર્ક પરમિટ અને સ્ટડી પરમિટ, આ ત્રણ કેટેગરીની ફાઇલો વધારે છે. અને બીજું, જે રીતે મેં તમને કીધું કે ત્રણ એવી કેટેગરી જે છે કે જેને પીઆર થવાના ચાન્સ વધારે છે, બરાબર. તો જે રિપોર્ટ જે આવ્યો છે એમાં કીધું છે કે આ આપણે આજના વિડીયોમાં એ ડિસ્કસ કરીશું કે 7 લાખથી વધારે જે બેકલોગ છે અને ત્રણ એ કઈ કેટેગરી છે કે જેમાં પીઆરના ચાન્સ વધારે છે. તો વિડીયો એન્ડ સુધી જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી મળી રહે. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને વિડીયો શેર જરૂરથી કરજો. તો સૌથી પહેલી અપડેટ આપણે બેકલોગ રિલેટેડ કરીશું. તો પહેલાં જે છે એમાં આપણે જે બધા જાણે જ છે કે કેનેડામાં ડે બાય ડે બેકલોગ વધતો જાય છે. તો એમાં એક રિપોર્ટ મુજબ 11 લાખ એવી એપ્લિકેશન છે કે જેનો સર્વિસ સ્ટાન્ડર્ડ ટાઈમ જે આપેલો હોય એના કરતાં વધારે ટાઈમ જતો રહ્યો છે. પાછળનો જે બેકલોગ હતો એમાં 7% ઇન્ક્રીઝ થઈ ગયો છે અને આ મંથલી બેઝિસ ડેટા છે, તો 7% બહુ વધારે બેકલોગ કહેવાય. It means કે પાછળના મંથનો જે ડેટા હતો એના કરતાં 7% વધી ગયો છે, બરાબર. એટલા માટે રિઝલ્ટ ડિલે થાય છે. અને મેઇન તો ટેમ્પરરી રેઝિડેન્સનો જે બેકલોગ છે એ બહુ વધારે છે કે જેમાં સ્ટડી પરમિટ, વર્ક પરમિટ અને વિઝિટર વિઝા આવી જાય છે. તો તેની આપણે વાત કરીએ તો લગભગ ટોટલ ફાઇલ 13,86,000 ટોટલ ટીઆરવીની, તો તેમાં 7,38,900 ટોટલ જે ફાઇલ છે 13,86,000, એમાં ખાલી ટીઆરવીની વાત કરીએ તો એમાં 7,38,900 સર્વિસ સ્ટાન્ડર્ડ જે ટાઈમ છે એના કરતાં વધારે ટાઈમ લાગે છે. તો ટીઆરવીમાં બહુ વધારે બેકલોગ છે અને રિઝલ્ટ આવતા ડિલે થાય છે. તો મેઇન તો વિઝિટરવાળા, વર્ક પરમિટવાળા એ લોકો આપણને પૂછતા હોય છે, મને ઘણા કમેન્ટ પણ આવે છે કે આ ટાઈમમાં મેં વર્ક પરમિટમાં ફાઇલ મૂકી છે તો કેટલા ટાઈમમાં આવશે? તો આના કારણે બેકલોગના લીધે રિઝલ્ટમાં ડિલે થઈ રહ્યું છે. તો વર્ક પરમિટમાં તમારે 5થી 6 મહિના ગણીને ચાલવાનું, બરાબર, મેક્સિમમ.
પછી આપણે નેક્સ્ટ જે વાત છે પીઆર રિલેટેડ છે. તો બધાને એવું છે કે કેનેડા પીઆર આપતું જ નથી, પીઆર બંધ કરી દીધું છે, પણ એવું નથી. આપણે અત્યારે એક્સપ્રેસ એન્ટ્રીની વાત કરીએ, કારણ કે મેઇન જે છે આપણે એક્સપ્રેસ એન્ટ્રી, તો 2024માં કેટલા લોકોને પીઆર મળ્યા અને સાથે 2023નો ડેટા પણ આપણે કમ્પેર કરીશું, તો તમને એ પણ આઈડિયા આવે કે 2023માં કેટલાને મળ્યા હતા અને 2024માં કેટલાને મળ્યા હતા. અને આ પીઆર રિલેટેડ વિડીયો એટલે બનાવ્યો છે કે જેથી કરીને તમને આઈડિયા આવે કે તમારે કઈ સ્ટ્રીમમાં તમારે આગળ કોર્સ કરવો. તો આ જે હું વાત કરું છું એ ખાલી ને ખાલી એક્સપ્રેસ એન્ટ્રીની જ વાત છે કે 2023માં 81,000, એપ્રોક્સ 81,000 લોકોને પીઆર આપવામાં આવ્યા હતા અને 2024 એટલે અત્યારે સપ્ટેમ્બર મહિનો હવે પતવા આવ્યો છે, બરાબર? તો 2024માં અત્યાર સુધીમાં 84,000 લોકોને એપ્રોક્સ ખાલી એક્સપ્રેસ એન્ટ્રીમાં પીઆર આપવામાં આવ્યા છે. આ મેં જે રીતે કીધું કે સપ્ટેમ્બર સુધીની જ આ આપણે વાત કરીએ છીએ, તો એના કરતાં 3,000 લોકોને, 23 કરતાં 24માં 3,000 લોકોને વધારે પીઆર મળ્યા છે. આ ખાલી એક્સપ્રેસ એન્ટ્રીની જ વાત છે. 1,10,000 લોકોને પીઆર મળી શકે તેમ છે, એટલે ટોટલ 84,000ને તો મળી જ ગયા છે 2024માં, પણ આ વર્ષના અંત સુધીમાં 1,10,000 લોકો ટોટલ, બરાબર, ટોટલ એટલાને પીઆર મળી શકે તેમ છે. તો આ જે છે એ ખાલી એક્સપ્રેસ એન્ટ્રીની, બીજા કેટેગરી, બીજી સ્ટ્રીમ એ તો અલગ, કે બધી અલગ અલગ પ્રોવિન્સમાં અલગ અલગ સ્ટ્રીમ ચાલી રહી છે, પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એની અલગ વાત છે પીઆરની. આ ખાલી એક્સપ્રેસ એન્ટ્રીની જ આપણે વાત કરીએ છીએ. તો આપણે ડ્રોની વાત કરીએ તો 2023માં 28 ડ્રો થયા હતા અને 2024માં 37 ડ્રો થઈ ગયા છે. તો 2023ની કમ્પેરિઝનમાં આપણે ગણીએ તો 9 ડ્રો વધારે થયા છે. અને હવે હું તમને આને કેટેગરી વાઇઝ કહું તો તમને વધારે આઈડિયા આવશે કે કોના કેટલા ડ્રો થયા અને કોના કેટલા નોમિનેશન આઈટીએ મળ્યા. તો આપણે પહેલાં કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસની વાત કરીએ તો એમાં 6 ડ્રો થયા, બરાબર, અને 24,500 લોકોને ઇન્વાઇટ કર્યા. પછી ફ્રેન્ચ કેટેગરીની વાત કરીએ તો ફ્રેન્ચ કેટેગરીમાં ટોટલ 8 ડ્રો થયા 2024માં અને 20,400 લોકોને ઇન્વિટેશન મળ્યું. અને 2023ની વાત કરીએ તો 6,900 લોકોને ઇન્વિટેશન મળ્યું હતું, એટલે લગભગ 3 ગણું વધારે પબ્લિકને બોલાવવામાં આવી છે, પીઆર કરવામાં આવ્યા છે ફ્રેન્ચ કેટેગરીમાં.
પછી હેલ્થકેરની વાત કરીએ તો હેલ્થકેરના અત્યાર સુધીમાં બે ડ્રો થયા છે. એમાં 2024માં 7250 લોકોને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે અને 2023માં 2000 લોકોને, એટલે એમાં પણ એપ્રોક્સ ડબલ જેટલા જ છે. પછી પીએનપીની વાત કરીએ તો પીએનપીના ટોટલ આઠ ડ્રો થયા છે. એમાં 2024માં 10,500 અને 2023માં 2848, એટલે એમાં પણ ત્રણ ગણું. પછી સ્ટીમ કેટેગરી, તો સ્ટેમ કેટેગરીમાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ, તો એનો એક ડ્રો થયો છે અને 2024માં 4500 લોકોને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે અને 2023માં ખાલી 500 લોકોને, એટલે એમાં પણ લગભગ ત્રણ ગણા વધારે લોકોને પીઆર કરવામાં આવ્યા છે. પછી ટ્રેડ કેટેગરીની વાત કરીએ તો એમાં એક ડ્રો થયો છે, 2024માં 1800 અને 2023માં 1500. એટલે આ કેટેગરી વાઇઝ મેં તમને એટલે કીધું કે ઓવરઓલની આપણે વાત કરીએ તો ત્રણ જે કેટેગરી છે એ એવી છે કે 2024 અને 23ની કમ્પેરિઝનમાં વાત કરીએ તો બહુ મોટો ડિફરન્સ છે. આ ત્રણ કેટેગરી છે, ફ્રેન્ચ, હેલ્થ કેર અને સ્ટેમ કેટેગરી, જે મેં કીધું કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ, તો આ ત્રણ ગણો ડિફરન્સ છે. તો તમે 2024માં તમે જો આવવા માગો છો કે 2025માં પણ તમે આવવા માગો છો, તો આ ત્રણ કેટેગરીની તમે ફાઇલ મૂકી શકો છો. ત્રણ કેટેગરીમાં તમે કોર્સ કે વર્ક પરમિટ પણ લઈ શકો છો, તો જેથી કરીને તમને પીઆર આસાનીથી મળી શકે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશન વાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.